ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ભરૂચના રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. જીવનના અનેક પ્રસંગોની સ્મૃતિને કેમેરામાં કંડારતા કેમેરામેન અને વિડીયોગ્રાફરને રોજિંદી ઘટમાળથી મુક્ત થઈ ક્રિકેટ રમી હળવાશ અનુભવે તેવા આશય સાથે તેઓના એસોસિએશન દ્વારા નવમા વર્ષે રેલવે ગ્રાઉન્ડ ખાતે એક દિવસ માટે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 ઓવરની મેચમાં જિલ્લાના ફોટોગ્રાફરની આઠ ટીમો વચ્ચે જંગ જામ્યો હતો. આ પ્રસંગે જીગરરાજ, સિદ્ધરાજસિંહ જાડેજા, મનીષ પરમાર, વિપુલ પડિયાર સહિતના આયોજક કમિટીના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આજે આ નવમા વર્ષમાં પ્રારંભ છે અને આ ટુર્નામેન્ટની અંદર ટોટલ આઠ ટીમ ભાગ લઈ રહી છે અને 10 ઓવરની આ ટુર્નામેન્ટની અંદર ઓવર રાખેલી છે. અને ભરૂચના બધા ફોટોગ્રાફરોની એકતા માટે ખાસ અમારો પર્પઝ છે કે બધા સાથે મળે, એકતાથી ટુર્નામેન્ટની અંદર સારો એવો ભાગ લે અને બધાનો સારો એવો સપોર્ટ છે. આ ટુર્નામેન્ટ ચાર આયોજક સિદ્ધરાજસિંહ જાડેજા, જીગરભાઈ રાજ, વિપુલ પઢિયાર, મનીષભાઈ સાંઈ, એ ચાર આયોજક છે અને બધા જ ફોટોગ્રાફરોનો અને બધાનો સપોર્ટ બહુ સારો છે.